નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓને બચાવવા માટે Karuna abhiyan 2025નો આજથી પ્રારંભ થયો છે. 10થી 20 જાન્યુઆરી સુધી પતંગના દોરાથી અકસ્માતે ઘાયલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે તે માટે રાજ્ય સરકારે વન વિભાગ દ્વારા આ અભિયાન શરૂ કર્યું છે. ભુજમાં આજે આ અભિયાનનો વિધિવત પ્રારંભ થયો છે. Karuna abhiyan સાથે સહયોગ માટે શ્રી bhuj Lohana મહાજન, જિલ્લા પશુપાલન વિભાગ, રોટરી ક્લબ, લાયન્સ ક્લબ વગેરે સંસ્થાઓ જોડાઈ છે. પક્ષીઓની સારવાર માટે 24 કલાક આઈસીયુ ઊભું કરાયેલ છે. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે
પતંગ ચગાવવા માટે કેટલાક યુવકો, યુવતીઓ, શોખીન માણસો એના પતંગ દ્વારા એના આનંદ પણ લેતા હોય, પણ આના જોડે જોડે પતંગની જે દોરી હોય છે એટલી ધારદાર કાચ પાયેલી હોય છે, ત્યારે કેટલાક પક્ષીઓને આકાશમાં ઉડતા પક્ષીઓને પણ આનાથી ઈજા થાય છે. આ ઈજા પહેલો તો ન થાય એના માટે અને ઈજા થયા પછી આ gujarat સરકારે આખું એક Karuna abhiyan મિશન મૂક્યું અને એને નોડલ ઓફિસર જિલ્લા લેવલે, તાલુકા લેવલે જવાબદારી આપી. એમાં kutch જિલ્લામાં જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આખી આ વિષય જવાબદારી લીધી છે. એમાં સંસ્થાઓ પણ જોડાણી, જેવી કે મહાજન સમાજ, લોહાણા સમાજ, પત્રકાર મિત્રો, નગરપાલિકા, રોટરી ક્લબ, આવા અનેક સંસ્થાઓ જોડાણી છે. અને સ્વાભાવિક છે, જ્યારે મિશન મોટું થતું હોય ત્યારે એનું ફળ પણ મોટું મળતું હોય. કોઈ પણ કામ કરે, ચાર લોકો કરે એનો એટલો ફાયદો થતો હોય અને 500 લોકો કામ કરે તો એટલો ફાયદો થતો. એમ જે રીતે આખો એનો વ્યાપ અને વિસ્તાર વધે ત્યારે આનાથી નુકસાન કેમ પક્ષીઓને ઓછું થાય એના માટેના આ એક પ્રયત્ન છે. અને કરુણા ભાગરૂપે જે રીતે આજે ફોરેસ્ટ ખાતું, પોલીસ ખાતું, વ્યક્તિગત સમાજો જોડાણી છે, ત્યારે આ પક્ષીઓને હાનિ કેમ ઓછી થાય એવા સમયે જેમ વાત કરી કે સવારના જ્યારે પક્ષીઓ પોતાના જ્યાં રાત રોકાણ કરતા હોય ત્યાં સવારના ઉડતા હોય વિચરણ કરવા, અને સાંજે 5 વાગ્યા પછી જ્યાં રહેતા હોય ત્યાં પાછા આવતા હોય, એ સમયમાં પક્ષીઓની હલનચલન વધારે હોય, એ સમયે પતંગ ઉડાડવાનું આપણે ટાળીએ. અને બીજું, જે રીતે રોડ ઉપર પણ પતંગની દોરી કેટલીક આડી અવળી પતંગ કપાતો દોરી પડી હોય ત્યારે લોકોને ટુ વ્હીલર લઈને જતા હોય, સાયકલ લઈને જતા હોય, એના પણ એક્સિડન્ટના કેસ કેટલાક ગળામાં ઈજા થતી હોય, હાથમાં ઈજા થતી હોય, તો આ ઈજા ન થાય એના માટે કોઈ પણ લોક કરી શકે. આ કોણ કરશે એ નથી, મારાથી શું થઈ શકે એ જો અભિગમ રાખશું તો પગે ચાલતા લોકોને પણ ક્યાંક દોરી મળે વાટમાં કે રસ્તામાં રોડ ઉપર, તો એ દોરીને સંકેલીને એક બાજુ મૂકે તો ચોક્કસ આવા પણ જે અકસ્માત જે નુકસાન થતું એનાથી બચી શકાય. હું ચોક્કસ અપીલ કરીશ ભુજવાસીઓને કે ચોક્કસ આ ઉત્સવ છે, આ અવસર છે, ચોક્કસ માણી, પણ તમારો ઉત્સવ, તમારો આનંદ કોકને નુકસાન ન પહોંચે, કોકને ઈજા ન થાય, આ પણ એટલી જ કાળજી રાખવી જરૂરી છે.
લોહાણા મહાજન ભુજના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદેએ વાત કરી.
આજે રાજ્ય સરકારનો 2025 કરુણા અભિયાનનું આજે સ્ટાર્ટઅપ થયું. એની અંદર લોહાણા સમાજ અને બીજી અનેક સંસ્થાઓ જોડાણી છે. આ કાર્યક્રમ 11 દિવસ ચાલવાનો છે, એટલે આજથી આ કાર્યક્રમ ચાલુ થયું. અહીં ભાનુશાળી મધ્ય રિલાયન્સ મોલની સામે પશુ દવાખાનાની અંદર આની ટ્રીટમેન્ટ સારવાર કરવામાં આવશે. જ્યારથી પક્ષીઓને ઈજા થઈ હશે એ પક્ષીઓને અહીં લઈ અને એની સારવાર થશે. તો એ સારવારમાં આ પશુ હોસ્પિટલના સ્ટાફ, ડૉક્ટરોની સાથે અમારા લોહાણા સમાજના અમારા કારોબારીના સભ્યો, અમારા વોલેન્ટિયર મિત્રો પણ સાથે અહીં રહી અને અમે અહીંયા જેટલી મદદ થશે એ અમારા સમાજ દ્વારા મદદ કરવામાં આવશે. અમારા સમાજની એક એમ્બ્યુલન્સ છે, એ એમ્બ્યુલન્સ અહીં 11 દિવસ માટે અહીંયા જ રહેશે અને 11 દિવસ સુધી જો કોઈ આવા પક્ષી કોઈ જગ્યાએ અમને સંદેશ મળશે તો અમે એને ઇમિડિયેટલી રેસ્ક્યુ કરી અને એ હોસ્પિટલમાં અહીં લઈ અને એની સારવાર આપવામાં આવશે. તો આના માટે અમને જે લોહાણા સમાજને આ તક મળી એ બદલ અમે રાજ્ય સરકારના ખૂબ ખૂબ આભારી છીએ.
જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર RD પટેલે જણાવ્યું કે
આજે kutch જિલ્લામાં Karuna abhiyan 2025નું આરંભ કરવામાં આવેલ છે. તાજેતરમાં જ 14 તારીખના ઉત્તરાયણનો પર્વ આવે છે અને દર વર્ષે આ કાર્યક્રમ યોજાય છે. રાજ્ય સરકારનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કે આ તહેવારોમાં પક્ષીઓને જે પતંગ ચગાવવાથી પક્ષીઓને જે ઈજાઓ થાય છે, તો ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે અને વધુમાં વધુ પક્ષીઓને આપણે જીવનદાન આપી શકીએ, ઈજાગ્રસ્ત પક્ષીઓનો મૃત્યુદર ઘટે, એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. kutch જિલ્લાની વાત કરું તો kutch જિલ્લામાં અમારા મુખ્ય બે શહેરો bhuj અને gandhidham, કે બંને શહેરોમાં અમે પક્ષીઓને વિશિષ્ટ સારવાર માટે આઈસીયુ યુનિટ એસ્ટાબ્લિશ કરેલા છે. પક્ષીઓને સારામાં સારી ઉત્કૃષ્ટ સારવાર મળશે, ઓપરેશન થશે, માઇનર ઓપરેશન, મેજર ઓપરેશનથી પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. અમારા દસે દસ તાલુકાઓમાં વેટરનરી ઓફિસરો કંટ્રોલ રૂમ ચાલુ છે અને તાલુકા કક્ષાએ પણ એમને સારામાં સારી ઇમરજન્સી સારવાર મળી શકશે. વધારામાં ગ્રામ્ય વિસ્તારોમાં અમારા 55 પશુ સારવાર કેન્દ્રો છે, ત્યાં પણ પક્ષીઓની સારવાર ઉપલબ્ધ છે. વધારામાં kutch જિલ્લામાં ગૌશાળા અને પાંજરા પર જીવદયાનું મોટું કામગીરી થઈ રહી છે, એટલે જે kutch જિલ્લામાં જે નમૂનારૂપ સંસ્થાઓ જે જીવદયાનું કામ કરે છે ત્યાં પણ પક્ષીઓને પ્રાથમિક સારવાર મળી શકશે.
એ રીતે પક્ષીઓને બચાવવા સૌએ સાથે મળીને કામ કરવા માટે આહવાન કર્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.